આજે આપ લોકો પ્રથમ ફાર્મ હાઉસમાં રોકાણા છો, તો તમારો રહેવા જમવાનો અને જગ્યા વિશેનો અનુભવ જણાવો અને આપ લોકો ક્યાંથી આવ્યા છો એ જણાવો.
જી નમસ્કાર કૌશિકભાઈ, અમે ડીસા, બનાસકાંઠા ડીસાથી આવ્યા છીએ, ઉત્તર ગુજરાતમાંથી. અને આજે અમે આ ફેમિલી સાથે, અમે બે ફેમિલી અહીંયા રોકાયેલા છીએ. વિન્ટરની સિઝનમાં અમે પ્રથમ ફાર્મ હાઉસમાં અમે 2 દિવસથી રોકાયા છીએ, સ્ટે કર્યો છે. ખૂબ જ સારું લાગ્યું. એમ્બિયન્સ અને ફૂડ ક્વોલિટી સ્પેશિયલી હું તમને કહું તો ફૂડ ક્વોલિટી પણ બહુ સારી છે, એમ્બિયન્સ સારું છે. અહીંયા જે પ્રોપર્ટી છે, પ્રોપર્ટી ખરેખર એન્જોય કરવા જેવી છે. અને હું બધાને વિનંતી કરું છું કે સાસણ કે ગીર આવો ત્યારે જરૂરપણે એક વખત તો અહીંયા વિઝિટ કરજો જ. ફેમિલી સાથે આવશો અને નાના છોકરાઓને, નાના બાળકોને લઈને આવશો તો વધારે મજા આવશે. નાના બાળકો માટે ઝૂલા છે, સ્વિમિંગ પુલ છે અને તમારે રાત્રે વિન્ટરની સિઝનમાં આવ્યા હોય તો તમારે કેમ્પ ફાયર પણ તમે કરી શકો છો અને ખૂબ જ મેમોરેબલ એક્સપિરિયન્સ થઈ જશે તમારો. આભાર.
Thank you. હા, બોલો બોલો.
હા, જો તમે તમારા શહેરના કોન્ક્રીટ ભર્યા વાતાવરણથી અને નોઇઝી એટમોસ્ફિયરથી દૂર કોઈ એવી જગ્યા શોધો છો કે જ્યાં તમારું એકદમ પીસફુલ એમ્બિયન્સ તમને મળી રહે, જ્યાં તમને માઉથ વોટરિંગ અને ડિલિશિયસ કાઠિયાવાડી ફૂડનો આનંદ પણ મળી રહે, અને જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા બાળકોની દરેક કેટરિંગ, મતલબ કોઈ બી એની જરૂરિયાત છે એ એની ફૂલફિલ થઈ શકે, જેમ કે નાના બાળકોને એના મનગમતું મોડું ભોજન જમવું હોય, ખીચડી જમવી હોય, દૂધ પીવું હોય, તો અહીંયાના ઓનર્સ જે કૌશિકભાઈ અને એમનું ફેમિલી છે એ એકદમ પર્સનલ ફીલ તમને આપશે કે તમને એકદમ એવું જ લાગશે કે તમે કોઈ તમારા ફેમિલી જોડે રહ્યો છો.
નાની નાની ડિમાન્ડ્સ.
તમને એવું ક્યારે બી નહીં લાગે કે તમે કોઈ કોન્ક્રીટવાળી કોઈ હોટલમાં રહો છો કે જ્યાં તમને દરેક વસ્તુને ચાર્જેબલ બેઝિસ ઉપર કે તમને એવું લાગશે કે આ વસ્તુનો ચાર્જ તમારા જોડેથી લેવામાં આવશે કે તમારા જોડેથી આવી વસ્તુ લેવામાં આવશે. તમને ક્યારેય બી કોઈ પણ વસ્તુનો સંકોચ નહીં અનુભવાય. તમે કોઈ બી વસ્તુને તમારા ઘરની જેમ તમે એન્જોય કરી શકશો અને તમને એકદમ પર્સનલ ફીલ તમને આપશે. અહીંયાના જે માસી છે, તમને આંટી છે, જે કૌશિકભાઈના મમ્મી, એમને બી જમવાનો આનંદ જે બનાવવાની રીત છે એટલી બધી તમને મજા આવશે કે તમને ક્યારેય બી તમે એ સ્વાદ ભૂલી જ નહીં શકો અને તમે દરેક વેકેશનમાં અહીંયા જ આવવાનું તમને પસંદ કરશો.
હા જી, બરાબર.
એવું ફાર્મ હાઉસ છે આ, તમને બહુ જ મજા આવશે. એટલે એકવાર તમારે અચૂક અહીંયા આવવું, મસ્ટ મેમોરેબલ સ્ટે અને મસ્ટ વિઝિટ પ્લેસ.
કેમ?
હવે તમારે એક વર્ષમાં એકવાર તો અહીંયા એક ફાર્મ હાઉસમાં એકવાર રોકાવું જ જોઈએ.
હે, શું થયું?
એક રાતમાં તમારા આખા તમારા 6 મહિના એક વર્ષનો થાક ઉતરી જાય એની ગેરંટી.
કેમ એમ થયું?
ભલે, thank you.
Okay.